નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 5ની સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2માં ગુજરાતી વિષય અંતર્ગત પાઠ નંબર 4 તડકો અધમણ ડાંગર ઝલમલ આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. પ્રશ્ન નંબર 1માં આપેલા છે પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, તમારે કોઈને તડકો વાર્તા કહેવી હોય તો તેની શરૂઆત કેવી રીતે કરશો? વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના પ્રશ્નોના જવાબ આપણે મૌખિક લખવાના હોય છે. આમાં જવાબમાં તમારે ફેરફાર કરવો હોય તો તમારે તે યોગ્ય વિચારો દ્વારા કરી શકો છો. તો જવાબ શરૂઆત વાર્તાનું કરી શકાય કે વસંતરાયના ઘરમાં અધમણ તડકો આવ્યો ને વસંતરાય બૂમો પાડવા માંડ્યો. નંબર 2, તડકો વાર્તામાં કયા કયા પાત્રો આવે છે? તેમાંથી તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું અને કેમ? તો વસંતરાય, તરલિકા, ઓચ્છવલાલ, બા, ફાયર બ્રિગેડવાળા યુવાનો વગેરે પાત્રો આવે છે. તેમાંથી મને તરલિકાનું પાત્ર ગમ્યું કારણ કે તે ખૂબ જ બહાદુર છે એટલા માટે. નંબર 3, ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં તડકો ક્યાં ક્યાં પડે છે, કેવી રીતે? તો ડાંગરના ખેતરમાં ડાંગર થઈને, શેઢા ઉપર ફૂલ થઈને, થોરની ટોચ પર આભ બનીને, આંબાના પાન પર પંખીના ટહુકા બનીને આ તડકો છે એ પડે છે. આગળ આપેલું છે પ્રશ્ન નંબર 4, તડકો વાર્તાના પાત્રો કવિતાવાળા ડાંગરના ખેતરમાં પહોંચી જાય તો ત્યારે ચારે બાજુ તડકો જોઈને એ બધા શું કહે છે, શું કરે છે તે લખવાનું છે. તો બધા કહે, અહીં તો મણ મણનો તડકો છે. બધા તડકાથી બચવા આમ તેમ ભાગે અને ઝાડ નીચે જતા રહે. આગળ છે નંબર 5, બાવળમાંથી આવતા સૂરજના કિરણો માટે કવિએ આવી પંક્તિ બનાવી છે કે કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. તો વસંતરાય પડદો ઉતારે ત્યારે તે અધમણ તડકો તેમના ઓરડામાં આવી પડે છે. એ માટે તમે કેવી પંક્તિ બનાવશો? પંક્તિ બનાવીને વિદ્યાર્થી મિત્રો આપણે લખવાની છે. તો બારીનો પડદો જરાક ઊંચો કરતા જ ઓરડામાં અધમણ તડકો પહોંચતો.
આ રીતે કાવ્ય પંક્તિ બનાવી શકાય. પ્રશ્ન નંબર 2 છે, વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવી છેલ્લે એક વાક્ય જાતે બનાવીને લખો. અહીં આપણને વાક્ય આપેલા છે, એ વાક્યનો અભ્યાસ કરવાનો છે અને એના આધારે આપણે એક વાક્ય વાર્તા બનાવીને છેલ્લું વાક્ય આપણે જાતે લખવાનું છે. તો આ રીતે લખી શકાય કે જમનાદાસ નામના એક વેપારી હતા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા ન હતા. તેઓ પૂર આવવાની વાતોથી બહુ ડરતા હતા. એક દિવસ પવનને કારણે વરસાદની થોડી વાછટો તેમના ઘરમાં આવી ગઈ, તો તેમણે તત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરીને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈ જમનાદાસના ઘરે પહોંચ્યા. ઘરે આવીને જોયું તો માત્ર વરસાદની વાછટ જ હતી. રેસ્ક્યુ ટીમના સભ્યો ગુસ્સે થઈને ત્યાંથી નાસી ગયા. તો આ રીતે વાર્તા લખવાની છે. પ્રશ્ન નંબર 3માં આપેલું છે, શબ્દોનો અર્થ લખી વાક્ય બનાવો. અધમણ એટલે 10 કિલોગ્રામ જેટલું વજન. તો વાક્ય બનાવાય, મારા મામા અડધો મણ તરબૂચ લાવ્યા. વિદ્યાર્થી મિત્રો, વાક્ય છે એ તમે તમારી રીતે પણ બનાવી શકો છો. ગભરું તો આવશે બીકણ. સુમિત અમારી શાળાનો સૌથી ગભરું છોકરો છે. ફંગોળવું, ફેંકી દેવું અથવા ફગાવવું. તો જીયાન પોતાના શર્ટને ફંગોળવા લાગ્યો. શેઢો તો ખેતરનો છેડો, છોડો અને ખેતરની હદ. તો મેં ખેતરના શેઢા પર દાડમના છોડ વાવ્યા. નંબર 5, ક્યારો તો છોડ ફરતે પાણી પાવા કરેલી પાળી. તો મારા ઘરે તુલસીનો ક્યારો છે. તો આ રીતે લખી શકાય. જીર્ણ શીર્ણ તો સાવ તૂટેલું અથવા ફૂટેલું. તો જુમો ભિસ્ત જીર્ણ શીર્ણ ઝૂંપડામાં રહેતો હતો. તો આ રીતે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4માં છે, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દો વડે વાક્ય પૂર્ણ કરવું. પાડવું, આપવું તો પાડી આપવું. તોડવું, નાખવું તો તોડી નાખી. એ યોગ્ય ફેરફાર કરીને લખવાના છે. તો ઉદાહરણ આપે છે, ગઈકાલે મહેશે જોતજોતામાં 4 કેરી તો પાડી આપી. રાજલે રમકડાની મોટર રમવા લીધી. નવી પેન્સિલ મળતા જ એને જૂની બટકણી પેન્સિલ તોડી નાખી. ધાબળધીંગીએ પહેલવાનને મારી મારીને ધોઈ નાખ્યો. આ ગાંઠ મારાથી ખુલતી નથી, તું ખોલી આપને.
ફોરમના કાકા તો એવા જ, વાત વાતમાં બધાને તોડી પાડે છે. આજે તો સવારના 4 વાગ્યામાં મારી ઊંઘ ઉડી ગઈ. ઓહો, આજે તો તમે આ બાજુ ભૂલા પડ્યા ને કાંઈ? લેસન કરતાં પહેલાં હું થોડી વાર રમી લઉં. ઝડપથી આપો, હમણાં રિસેસ ખુલશે. પહેલાં હાથ ધોઈ લો, પછી જમવા બેસો. તે ઉપર જે કૌંસમાં ક્રિયાપદ આપ્યા છે એને યોગ્ય ફેરફાર કરીને વાક્ય પૂર્ણ કરવાના છે. એના પછી આવેલું છે સંવાદ વાંચી નીચેના પ્રશ્નના જવાબ લખો. અહીં લોકડાઉન બાદ શાળાઓ ખુલ્યાનો પહેલો દિવસ, વૈષ્ણવી, દીક્ષિત એની વચ્ચેનો ડાયલોગ આપેલો છે. સલોની અને આશા બધા જ વાતચીત કરે છે, એના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. ફકરામાં શાની ચર્ચા ચાલી છે? તો જવાબ આવશે મોબાઈલના ફાયદા અને ગેરફાયદાની. બીજું છે, મોબાઈલ ફાયદાકારક છે એવું કોણ કોણ માની રહ્યું છે? તો સલોની અને વૈષ્ણવી મોબાઈલને ફાયદાકારક માની રહી છે. મોબાઈલ વધુ વાપરવાથી દીક્ષિતના પરિવારમાં શું નુકસાન થયું? તો પરિવારજનો એકબીજાને સમય આપી શકતા નથી. કોણ સૌથી વધુ મોબાઈલ વાપરતું હશે? તો વૈષ્ણવીની મમ્મી પપ્પા. તમને દીક્ષિત મળે તો તમે તેને શી સલાહ આપશો? તો મોબાઈલ ફાયદાકારક છે, પણ ઉપયોગ વિચારીને કરવો. તમને કોની વાત ગમી, કેમ? તો વૈષ્ણવીની વાત ગમી, કારણ કે તે લોકડાઉનમાં તેનાથી ભણી હતી. તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? તો જવાબ આવશે મારા મમ્મી. તમે મોબાઈલનો શો ઉપયોગ કરો છો? તો જવાબ આવશે નવું શીખવા માટે અને ગેમ રમવા માટે. આગળ છે નંબર 9, લોકડાઉન સમયે તમે મોબાઈલથી ભણ્યા હતા, કેવી રીતે? હા, યુટ્યુબ, જી શાલાની મદદથી ભણ્યા હતા. મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? તો જવાબ આવશે જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવો જોઈએ. તો આ રીતના તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, મોબાઈલનો ઉપયોગ કરવા બાબતે તમારા ઘરના સભ્ય શું માને છે તેમને તમારે પૂછવાનું છે અને પછી તમારે અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ મૌખિક છે. તમારે ઘરના બધા જ સભ્યોને પૂછી પૂછીને અહીં નોંધ કરવાની છે. મમ્મીને પૂછ્યું તો મમ્મીએ કહ્યું મોબાઈલનો ઉપયોગ 30 મિનિટથી વધારે ન કરવો જોઈએ. પપ્પાને પૂછ્યું તો પપ્પાએ કહ્યું મોબાઈલનો ઉપયોગ શૈક્ષણિક વિડીયો જોવા માટે કરી શકાય. દાદાનો જવાબ, મોબાઈલનો ઉપયોગ વાત કરવા માટે જ કરવો જોઈએ. દાદીનો જવાબ, મોબાઈલનો ઉપયોગ ભજન સાંભળવા માટે જ કરવો જોઈએ. કાકાનો જવાબ, મોબાઈલનો ઉપયોગ ધંધાકીય કામકાજ માટે કરવો જોઈએ. કાકીનો જવાબ, મોબાઈલનો ઉપયોગ નવી વસ્તુઓ બનાવવા શીખવા માટે કરવો જોઈએ. તો આ રીતે જવાબ લખી શકાય. પ્રશ્ન નંબર 7 છે, ચાલો શોધખોળ કરીએ. મુશ્કેલી, તો ટોયલેટ સાફ કરવામાં વધારે પાણી વપરાય. ઉપાય, પાણીનો બગાડ અટકાવવો. અહીં આપેલું છે, એનો અભ્યાસ કરીને આપણે નીચે આપણે જે છે એના ચિત્ર બનાવવાનું છે, તેના વિશે નોંધ કરવાની છે. તો આપેલી પરિસ્થિતિનો અભ્યાસ વ્યવસ્થિત કરી લેજો. મુશ્કેલી, તો કબાટમાં કપડાં અસ્તવ્યસ્ત થઈ જાય ત્યારે મુશ્કેલી પડે. ઉપાય, તો કબાટ વ્યવસ્થિત ગોઠવાયેલો રાખવા માટે આ ઉપાય થઈ શકે. આઈડિયા શું કરશું? તો ખાનામાં માપ પ્રમાણે બોક્સ લેવું, પછી બોક્સમાં યુ આકારની બારી બનાવી તેને કાપી લેવી, પછી બોક્સને રંગીન કાગળથી સુશોભિત કરીને કબાટમાં યોગ્ય રીતે ગોઠવી દેવાનું. આગળ શું કરી શકાય? તો આગળ ઉપયોગ, તો આપણે એનો ઉપયોગ કબાટના માપ પ્રમાણે ખાના કરેલા હોવાથી બધા ખાનામાં બોક્સ ગોઠવીને ઘરના દરેક સભ્ય માટે અલગ અલગ બોક્સમાં કપડાં ગોઠવી શકાય, જેથી કબાટ વ્યવસ્થિત ગોઠવેલો રહે અને કબાટ ગોઠવવાના સમયનો બચાવ પણ થાય. તો અહીંયા આપણે ચિત્ર પણ એનું દોરવાનું છે જગ્યામાં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ગુજરાતીનો પાઠ નંબર 4 સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિડીયો ગમે તો અમારી વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિડીયો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કરીને નવો વિડીયો તમને ઝડપથી મળી શકે. આભાર, ધન્યવાદ.